શેર બજારમાં જ્યારે કોઈ પૈસા રોકવાનું વિચારે ત્યારે બે શબ્દો બહુ સાંભળવા મળે, ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગ.
હા, અને ઘણા લોકો માટે આ બંને વચ્ચેનો ભેદ સમજવો થોડો મુશ્કેલ હોય છે.
બરાબર. તો આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીએ. આ સ્ત્રોતોના આધારે જોઈએ કે ખરેખર ટ્રેડિંગ શું છે, ઇન્વેસ્ટિંગ શું છે.
અને કોના માટે કયો રસ્તો સારો છે, કારણ કે આ સમજણ બહુ જ, મતલબ કે ખૂબ જ જરૂરી છે.
કેમ એટલી જરૂરી છે?
જુઓ, બંનેના ગોલ અલગ છે, સમય મર્યાદા અલગ છે, માનસિકતા પણ અલગ જોઈએ અને હા, જોખમનું લેવલ પણ સાવ જુદું છે.
હમ તો ચાલો પહેલા ટ્રેડિંગથી શરૂ કરીએ. સ્ત્રોતો શું કહે છે ટ્રેડિંગ વિશે?
ટ્રેડિંગ એટલે એમ સમજો કે ટૂંકા ગાળાની રમત. શેર ખરીદ્યા અને થોડા સમયમાં વેચી દીધા.
કેટલા સમયમાં? એક દિવસ, થોડા દિવસો?
હા, એ કંઈ પણ હોઈ શકે. ક્યારેક તો એક જ દિવસમાં, જેને ઇન્ટ્રાડે કહેવાય, સવારે લીધું, સાંજે વેચ્યું, અથવા તો થોડા દિવસ કે અઠવાડિયા માટે રાખો, એને સ્વિંગ ટ્રેડિંગ કહે છે.
અને આનો મુખ્ય હેતુ શું હોય છે?
મુખ્ય હેતુ તો બસ ભાવની વધઘટનો ફાયદો ઉઠાવીને ઝડપથી નફો કમાવાનો.
ઓકે, અને આ માટે ટ્રેડર્સ શું જુએ છે? મતલબ નિર્ણય કઈ રીતે લે?
એ લોકો મોટે ભાગે ટેકનિકલ એનાલિસિસ પર આધાર રાખે છે. ચાર્ટ્સ જુએ, ભાવના ટ્રેન્ડ સમજે.
કેન્ડલસ્ટિક પેટર્ન્સ ને એ બધું.
બરાબર. કેન્ડલસ્ટિક પેટર્ન, બીજા ટેકનિકલ ઇન્ડિકેટર્સ, આ બધા ટૂલ્સ વાપરીને ક્યારે ખરીદવું, ક્યારે વેચવું એ નક્કી કરે. પણ એક વાત ચોક્કસ છે.
શું?
સ્ત્રોતો પણ ચેતવે છે કે ટ્રેડિંગમાં જોખમ બહુ વધારે છે.
હમ એટલે નફો ઝડપી તો નુકસાન પણ ઝડપી.
બિલકુલ, એ શક્યતા હંમેશા રહે છે.
તો પછી આ ટ્રેડિંગ જો સ્પ્રિન્ટ જેવું હોય તો ઇન્વેસ્ટિંગ એ શું છે?
હા, સરસ સરખામણી છે. ઇન્વેસ્ટિંગને તમે મેરેથોન કહી શકો. આ લાંબા ગાળાની વાત છે.
લાંબો ગાળો એટલે?
કેટલો લાંબો?
વર્ષો. અહીં રોકાણકારો સારી, મજબૂત ફંડામેન્ટલ્સવાળી કંપનીઓના શેર ખરીદે છે અને પછી બસ એને પકડી રાખે છે.
પકડી રાખે છે, વેચવાના નહીં. રોકાણકારની સંપત્તિ પણ.
અચ્છા, વોરેન બફેટ જેવા લોકો આ જ કરે છે ને?
હા, બરાબર. એ લોકો આ જ ફિલોસોફીમાં માને છે. અહીં સમય બહુ મોટો ભાગ ભજવે છે. અને બીજું છે કમ્પાઉન્ડિંગ.
કમ્પાઉન્ડિંગ એટલે વ્યાજ પર વ્યાજ જેવું?
હા, કંઈક એવું જ. તમારા નફા પર પણ નફો મળતો જાય. એટલે લાંબા ગાળે નાનું રોકાણ પણ ઘણું મોટું બની શકે છે.
તો આ ઇન્વેસ્ટિંગમાં જોખમ ઓછું હોય?
સામાન્ય રીતે હા. ટ્રેડિંગની સરખામણીમાં ચોક્કસપણે ઓછું. એટલે જ સ્ત્રોતો કહે છે કે જે નવા છે બજારમાં અથવા જેઓ રોજ બજાર જોઈ નથી શકતા, એમના માટે આ વધારે સારો વિકલ્પ છે.
તો મુખ્ય તફાવત તો સમયગાળો અને જોખમનો થયો, પણ તમે માનસિકતાની વાત પણ કરી હતી.
હા, એ પણ બહુ મહત્વનું છે. ટ્રેડિંગ માટે તમારે બજારની ઉથલપાથલ સહન કરવી પડે, ઝડપી નિર્ણય લેવા પડે અને લાગણીઓ પર કાબૂ રાખવો પડે.
હમ ગુસ્સો કે ડરથી નિર્ણય ન લેવાય.
બરાબર. જ્યારે ઇન્વેસ્ટિંગમાં સૌથી મોટી વસ્તુ છે ધીરજ. બજાર આજે ઉપર ગયું, કાલે નીચે આવ્યું, એનાથી ગભરાયા વગર લાંબા ગાળાનું વિચારવાનું.
તો કોના માટે શું યોગ્ય, એ કઈ રીતે નક્કી થાય?
એ વ્યક્તિ પર આધાર રાખે છે. સ્ત્રોતો મુજબ, જો તમારી પાસે સમય છે, તમને રોજ બજાર જોવામાં રસ છે અને તમે વધારે જોખમ લઈ શકો છો, તો ટ્રેડિંગ વિચારી શકાય.
અને જો કોઈ નોકરી કરતું હોય કે બિઝનેસમાં વ્યસ્ત હોય?
તો પછી એમના માટે ઇન્વેસ્ટિંગ વધુ સારું. ઓછો સમય આપવો પડે અને જોખમ પણ ઓછું. અને શરૂઆત કરવા માટે તો ઇન્વેસ્ટિંગ જ વધુ સુરક્ષિત ગણાય.
સમજાયું. હવે આ બંને માટે સાધનો પણ અલગ અલગ વપરાય છે, જેમ કે કોઈ ખાસ એપ્સ કે પ્લેટફોર્મ્સ?
હા, મોટે ભાગે. ટ્રેડર્સ માટે ટ્રેડિંગ વ્યૂ જેવા પ્લેટફોર્મ બહુ સારા છે. એમાં સારા ચાર્ટિંગ ટૂલ્સ હોય, રિયલ ટાઈમ ડેટા મળે. ઝીરોધા કાઇટ જેવા બ્રોકરના ટર્મિનલ પણ ખાસ ટ્રેડિંગ માટે જ બનેલા હોય.
અને ઓપ્શન્સ ટ્રેડિંગ માટે સેન્સિબલ જેવું કંઈક?
હા, સેન્સિબલ ઓપ્શન્સ એનાલિસિસ માટે સારો છે. બીજી બાજુ ઇન્વેસ્ટર્સ માટે ગ્રો જેવી એપ છે, જે વાપરવામાં સહેલી છે, શેર ખરીદવા, એસઆઈપી કરવા, પોર્ટફોલિયો જોવા માટે.
અને સ્મોલ કેસ?
એ શું છે? સ્મોલ કેસમાં તમે નિષ્ણાતોએ બનાવેલા શેરોના તૈયાર પોર્ટફોલિયોમાં રોકાણ કરી શકો, કોઈ ખાસ થીમ પર આધારિત. અને હા, મ્યુચ્યુઅલ ફંડ માટે તો ઘણા બધા પ્લેટફોર્મ્સ છે જ.
સ્ત્રોતોમાં રમેશ અને હરીશનું ઉદાહરણ છે, એના પરથી આ વાત વધુ સ્પષ્ટ થાય છે, નહીં?
હા, એ ઉદાહરણ બહુ પ્રેક્ટિકલ છે. રમેશ રોજ ટ્રેડ કરે છે, ક્યારેક કમાય, ક્યારેક ગુમાવે. એનું ધ્યાન રોજના ભાવ પર.
અને હરીશ?
હરીશ દર મહિને થોડા પૈસા બચાવીને ઇન્ફોસિસ કે ટીસીએસ જેવી સારી કંપનીના શેર લેતો જાય છે, નિયમિત રીતે, અને લાંબો સમય રાખે છે. પાંચ વર્ષમાં એનો પોર્ટફોલિયો લગભગ ડબલ થઈ ગયો.
હમ એટલે બંને રીતે પૈસા બને, પણ રીત અલગ છે.
બિલકુલ. મુખ્ય વાત છે શિસ્ત. તમારી સ્ટ્રેટેજી સ્પષ્ટ હોવી જોઈએ અને તમારો સ્વભાવ કયા અભિગમને વધુ અનુકૂળ છે એ સમજવું જરૂરી છે.
તો આજના આખા વિશ્લેષણનો સાર એ જ નીકળે છે કે ટ્રેડિંગ એ ઝડપી ગતિની રમત છે, વધુ જોખમ સાથે, જ્યારે ઇન્વેસ્ટિંગ એ ધીરજની કસોટી છે, લાંબા ગાળે સ્થિર વળતર માટે.
એકદમ બરાબર. અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા દરેકે પોતાની આર્થિક સ્થિતિ, સમયની ઉપલબ્ધતા, જાણકારીનું સ્તર અને ખાસ તો જોખમ લેવાની ક્ષમતાનું મૂલ્યાંકન કરવું જ જોઈએ.
સાચી વાત છે.
અને અંતમાં એક વિચારવા જેવો મુદ્દો. શું આપણે જીવનના બીજા નિર્ણયોમાં પણ આવી જ પસંદગી નથી કરતા? ક્યારેક ટૂંકા ગાળાનો લાભ જોઈએ તો ક્યારેક લાંબા ગાળાની સ્થિરતા અને વૃદ્ધિ.
હમ રસપ્રદ વિચાર છે. શેર બજારની આ ચર્ચા કદાચ જીવનના બીજા પાસાઓ પર પણ લાગુ પડે.
કદાચ. આ વિચાર સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ.